ખરીદી તારીખ અગિયારમીને સોમવારથી શરૂ થશે. ટેકાના ભાવે કુલ ખરીદી પૈકી મોટાભાગની ખરીદી જાણીતી સહકારી સંસ્થા Gujarat State Cooperative Marketing Federation Limited મારફત થશે, જેમાં ગઈકાલે સાંજ સુધીમાં ત્રણ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો બાવન ખેડૂતોએ મગફળીના ટેકાના ભાવે વેચવા માટે નોંધણી કરાવી છે. આ અંગે સંયુક્ત ખેતી નિયામકે પરિપત્ર પ્રસિદ્ધ કર્યો છે કે ગુજરાતના ખેડૂતોના આર્થિક રક્ષણ માટે તેમના ઉત્પાદનોના પોષણ સ્વભાવ પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ખરીફ પાકો મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવથી ખરીદવાનું આયોજન રાજ્ય સરકાર મારફત કરવામાં આવ્યું છે. ભારત સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મગફળી માટે સડસઠસો ત્યાંસી ક્વિન્ટલના, એટલે કે મણના તેરસો ને છપ્પન ને સાઠ પૈસા, મગ માટે છ્યાસીસો બ્યાસી, એટલે કે મણના સોતેરસો સત્તરસો ને છત્રીસ રૂપિયા, અડદ માટે ચુમ્મોતેરસો, એટલે મણના ચૌદસો ને એંશી તથા સોયાબીન સોયાબીન માટે અડતાલીસો ને બાણું, એટલે કે મણના નવસો ને અઠ્યોતેર અને ચાલીસ પૈસા જાહેર કર્યો છે. ટેકાના ભાવ જાહેર કરેલ છે. ભારત સરકારની પીએમ આશા, પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ અભિયાન યોજના અંતર્ગત પીએસએસ હેઠળ રાજ્યમાં આ પાકોના ટેકાની ભાવે ખરીદી થશે. રાજ્યના તમામ જિલ્લાઓમાં ખરીફ પાકો મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદી કરવા ખેડૂતોની નોંધણી તારીખ દસ સુધી લંબાવવામાં આવેલી છે. ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે મારફતે વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ મારફત કરવામાં આવે છે. રાજ્યના ખેડૂતોએ લાભ લેવા અનુરોધ કરાયો છે. વિવિધ ખરીદ કેન્દ્રો પર રાજ્યના મગફળી, મગ, અડદ અને સોયાબીનના ટેકાના ભાવે ખરીદી તારીખ અગિયાર નવેમ્બર તારીખ આઠ ફેબ્રુઆરીથી તારીખ આઠ ફેબ્રુઆરી સુધી નક્કી કરવામાં આવેલ છે. રાજ્ય સરકાર દ્વારા મગફળી, મગ, અડદ અને સોયાબીનના ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે અને તે માટે તમામ આગોતરું આયોજન હાથ ધરેલ છે. ગુજકો માસોલ દ્વારા તેના ભાગે આવતી ટેકાના ભાવની ખરીદી આવતા સોમવારથી શરૂ થશે. કુલ એકસો એંશીથી બસો કેન્દ્રો પર ખરીદી થશે. જરૂરિયાત મુજબ મગફળી ખરીદ કેન્દ્રોમાં વધઘટ કરવામાં આવશે. ખેડૂત દીઠ મહત્તમ ચાર હજાર કિલો, એટલે બસો મણ મગફળીની ખરીદી થશે. ગુજકો માસોલ રાજકોટ, જુનાગઢ, જામનગર, અમરેલી, સોમનાથ, દ્વારકા, મોરબી, પોરબંદર, મહીસાગર, પાટણ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, દાહોદ વગેરે જિલ્લાઓમાંથી ખરીદી શરૂ કરશે. એટલે મિત્રો, આવતી સોમ આવતા સોમવારે અગિયાર નવેમ્બરથી શરૂ થશે અને તેરસો ને છપ્પન રૂપિયા ભાવ હશે મણનો અને એક ખેડૂત દીઠ બસો મણ સુધી મગફળી ખરીદશે. હવે મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.